જેમાંથી અમુક સ્વિમિંગ પૂલ ઇન્ડોર બનાવવામાં આવશે અને અમુક ખુલ્લા બનાવવામાં આવશે જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં બેબી સ્વિમિંગ પુલનું પણ આયોજન કર્યું છે જેથી નાના બાળકો પણ સ્વિમિંગ શીખી શકે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને મૃદોને મક્કમ એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ની ડબલ એન્જિનની સરકારમાં જે રીતે ભારતનો ગુજરાતનો સર્વાંગી સમાવેશક વિકાસ થઈ રહ્યો છે એવી જ રીતે વડોદરા પણ વિકસિત થાય વડોદરા પણ સાચા અર્થમાં સ્માર્ટ સિટી બને ગ્રીન સિટી બને રેઝિડેન્ટ સિટી બને સસ્ટેનેબલ સિટી બને અને તમામ નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય એવું બે હજાર ચોવીસ પચીસનું રિવાઈઝ બજેટ અને પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ માન્ય કમિશનરશ્રી દ્વારા અઠાવીસ જાન્યુઆરીના રોજ સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવ્યું હતું લગભગ નવ જેટલા સેશન સુધી ચર્ચા વિચારણા કરી અને સ્થાયી સમિતિએ આવક વધારવાના અને ખર્ચ ઘટાડવાના જે સૂચનો કર્યા એના લીધે જે ફાઇનાન્શિયલ છે બજેટના એમાં નાના મોટા ફેરફાર થયો છે માનનીય શ્રીએ જે બજેટ મૂક્યું હતું એમાં ડ્રાફ્ટ બજેટ બાસઠસો પોઈન્ટ છપ્પનનું કરોડ હતું બાસઠસો પોઈન્ટ છપ્પન કરોડનું હતું જે વધી અને બાસઠસો ઓગણીસ પોઈન્ટ એક્યાસી કરોડનું થયું છે આમ ઓગણીસ પોઈન્ટ પચીસ કરોડનો વધારો કરવામાં આવ્યો છે જે રિવાઇઝ બજેટ હતું એનું કદ છ હજાર તેર પોઈન્ટ એકસઠ જ રહ્યું છે પરંતુ જે બાકી શિલ્લક છે એમાં નાના મોટા ફેરફાર થયા છે તમામ સ્થાયીના સભ્યો અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓના તમામ સૂચનો આવરી લેવાનો પ્રામાણિક પ્રયાસ કરવામાં આવ્યો છે જે સ્થાયી સમિતિએ ઠરાવ માટેના અમુક નીતિ વિષયક અને અમુક કામ માટેના ઠરાવ કર્યા છે એમાં પહેલી માર્ચથી વડોદરા શહેરને હોર્ડિંગ ફ્રી ટેમ્પરરી ગેટ ફ્રી અને કમાન્ડ ફ્રી બનાવવાનું ઠરાવવામાં આવ્યું છે આ માટેની અન્ય વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવામાં આવશે આપના માધ્યમથી તમામ જાહેર જનતાને અપીલ છે કે પહેલી માર્ચ પછી અત્યારથી જો કોઈ પ્લાનિંગ કર્યું હોય તો વડોદરા શહેર વધુ સ્વચ્છ સુગઢ સેફ અને સિક્યોર બને અને કોઈ એક્સિડન્ટ ન થાય અને વડોદરા શહેરની ઐતિહાસિક ઇમારતો અને વોટર બોડીની આસપાસ પણ જગા પ્રકારના હોર્ડિંગો દ્વારા દબાણ ન થાય એ દિશામાં આ ખૂબ ઇમ્પોર્ટન્ટ ઠરાવ સ્થાયી સમિતિ દ્વારા કરવામાં આવે છે શહેરના આવેલા તમામ તળાવ ગીર ફાઉન્ડેશન જે રાજ્ય સરકારની સરકાર માન્ય સંસ્થા દ્વારા વેટલેન્ડ સંદર્ભે જરૂરી સર્વે કરી અને તળાવોના ડિમાર્કેશન કરી અને તળાવોને વધુ ઊંડા કરવા કે કેમ એ માટેનું કન્સલ્ટેશન લઈ રાજ્ય સરકાર કેન્દ્ર સરકારમાંથી કોઈ મદદ મળતી હોય તો વડોદરા શહેરના તમામ તળાવોને ઇન્ટરલિન્કિંગ કરવા ડ્રેજિંગ કરીને ઊંડા કરવા અને તળાવોની બફર કેપેસિટીમાં વધારો કરવા માટેનો સૂચના આપવામાં આવી છે અને એ પ્રમાણેનો ઠરાવ પણ કરવામાં આવ્યો છે વડોદરા શહેરમાં આવનારા પચાસ વર્ષ સુધી પાણીની તકલીફ ન પડે હાલની તારીખે વડોદરા શહેર છસો પંચાવન એમએલડી પાણીનું પ્રોડક્શન કરી રહ્યું છે અને એ પ્રમાણેનું ડિસ્ટ્રિબ્યુશન કરી રહ્યું છે આવનારા ચાલીસ વર્ષમાં લગભગ એક હજાર પાંત્રીસ એમએલડી પાણીની જરૂરિયાત પડી શકે એમ છે હાલની તારીખે વડોદરાની વસ્તી લગભગ ચોવીસ પચીસ લાખ છે જે ચાલીસ વર્ષમાં લગભગ એકતાલીસ લાખની આસપાસ થવાની શક્યતાઓ છે એને ધ્યાનમાં રાખી અને વડોદરા શહેરમાં સોર્સમાંથી આવતા પાણીની આવકમાં વધારો થાય સાથે સાથે ડિસ્ટ્રીબ્યુશનની કેપેસિટીમાં વધારો થાય અને જે લો પ્રેશર અને કન્ટામિનેટેડ પાણીના પ્રશ્નો છે એ વહેલી તકે નિરાકરણ થાય એ દિશામાં કાર્યવાહી કરવાનું ઠરાવેલ છે ખાસ કરીને જે નવીન સોર્સની વાત કરીએ તો પ્રતાપપુરા ધનોરા હરિપુરા વડોદરા તળાવોનું પાઇપલાઇન થકી ઇન્ટરલિંકિંગ કરવામાં આવે તે જ પ્રમાણે ટીંબી અને દેણા તળાવને ઇન્ટરલિંક કરી અને દેણા તળાવ ખાતે નવીન તળાવ બનાવી નવીન પાણીનો સ્ત્રોત ઊભો કરવામાં આવે અને એની ટેકનિકલ શક્યતાઓ ચકાસી અને ત્યાં આગળથી ઇન્ટેક વેલ બનાવી ટીબી બનાવી અને આખા વડોદરામાં લગભગ પચાસથી પંચોતેર એમએલડી વધુ પાણી પૂરું પાડી શકાય તે પ્રકારનું આયોજન કરવાનું ઠરવામાં આવ્યું છે સભા શાખાના સ્ટાફ માટે પગારમાં ત્રણસોના બદલે હજાર રૂપિયાનો વધારો કરવાનું ઠરવામાં આવ્યું છે જે કોર્પોરેશનના રિટાયર્ડ કર્મચારી છે કર્મચારીઓ છે અને પેન્શનર છે એ લોકો જ્યારે મેડિકલ બીમારીના કિસ્સામાં એ લોકોને ઇન્ડોર ફેસિલિટી આપવામાં આવે છે સાથે સાથે ઉપરની ટ્રીટમેન્ટ પણ આપવામાં આવે છે પરંતુ આ ખર્ચને કાબૂમાં રાખવા માટે મેડિકલ ઓપીડી માટેની જે દવાઓ છે એ સીએસસી પીએસસી પરથી ખરીદવાની રહેશે મોટાભાગની દવાઓ વીએમસી દ્વારા ખરીદી કરવામાં આવશે કોઈ ખાસ કિસ્સામાં દવા ઉપલબ્ધ ન હોય તો એના પરચેસના જે કોટેશન આવ્યા હોય એના હોલસેલ બિલના પ્રમાણે કેશ રીએમ્બર્સમેન્ટ કરવાનું ઠરાવવામાં આવ્યું છે દિવ્યાંગોને લગ્ન માટે વડોદરા શહેરમાં આવેલા જે લગ્ન માટેના પાર્ટી પ્લોટો છે ગૃહો છે એ વિના મૂલ્યે ફાળવવાનું ઠરાવવામાં આવ્યું છે સ્થાયી સમિતિ અને સંકલન સમિતિ તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વડોદરા શહેરના વિકાસ માટે અમુક સૂચનો પણ આવ્યા છે જે સૂચનો સમાવિષ્ટ કરવામાં આવ્યા છે બાકી રહેલા જૂના વેરા કે જે લોકોના લાંબા સમયથી વેરા પેન્ડિંગ છે આશરે છસો સાતસો કરોડ રૂપિયાના વેરાનું ઉઘરાણું બાકી છે તો એના માટે સઘન વસુલાત અને એના માટેના અન્ય વિકલ્પો કે હપ્તા આપવા કે લોક અદાલત કરવી એ માટેનું સૂચન કરવામાં આવ્યું છે પાણી અને ડ્રેનેજના જે કનેક્શનો છે એમાં ડમી નંબર મારેલા છે ઘણા બધા પાવતીઓમાં ડમી નંબરથી બિલ આપવામાં આવે છે નાગરિકો પાણીનો વેરો નિયમિત ભરે છે પરંતુ નંબર ડમી છે આ નંબરોને રેગ્યુલેટ કરવા માટે ફી નક્કી કરી અને પાવતીમાં ચડાવવાનું સૂચન કરવામાં આવ્યું છે વડોદરા શહેરના રેસિડેન્શિયલ વિસ્તારમાં અલગ અલગ એરિયામાં ઇમલાઓ છે આ ઇમલાઓ માટે પોલિસી બનાવી કાયદા વિભાગનો અભિપ્રાય મેળવી અને વોટર બોડી સિવાયના એરિયામાં જે ઇમલાઓ છે એને વેચાણ થકી કાયમી ધોરણે નાગરિકોને આપી શકાય કે કેમ તે માટેની અલગથી નીતિ અને દરખાસ્ત લાવવાનું સૂચન કરવામાં આવ્યું છે આવાસ યોજના અંતર્ગત બનેલી દુકાનો કે જે વણ વેચાયેલી છે આ દુકાનોને ભાડે અને લીઝથી આપવી અને તે અંગેની નીતિ બનાવી અને વધુ આવક ઊભી કરી શકાય તે માટેની દરખાસ્ત રજૂ કરવા માટે સૂચન આપવામાં આવેલું છે